હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો મારું નામ છે કુલદીપસિંહ મોરી અને હું ગણિત વિષય વિશે તમને માહિતી આપીશ. એટલે કે ગણિત વિષયની જો વાત કરવી આપણે, તો ગણિતમાં ખાસ કરીને ધોરણ 8, 9 અને 10ના ગણિતના એવા અગત્યના એવા ટોપિક આપણી ચેનલ ઉપર સરળ રીતે રજૂ કરવામાં આવશે. એટલે ખાસ કરીને જે વીક વિદ્યાર્થી છે તેમને ગણિતની એકદમ પાયાની માહિતીથી સમજાવવામાં આવશે. હંમેશા મિત્રો એક વસ્તુ યાદ રાખજો, ગણિતને આપણે કઈ રીતે રજૂ કરવી છે એની ઉપર આધાર રાખે છે કે ગણિત સરળ છે કે અઘરું, રજૂ કરવાની રીત ઉપર આધાર રાખે છે, બરોબર? તો આપણે ગણિતને એકદમ સરળ રીતે રજૂ કરવાનો છે, એટલે કે એકદમ પાયાની માહિતીથી. અને ઘણી એવી રીતો છે કે જેને લીધે આપણો ઘણો બધો સમય બચી શકે છે, તો એ રીત શીખવી જરૂરી છે. તો ખાસ કરીને આપણે જો વાત કરવી, અત્યારે ગણિતનું મહત્વ સૌથી વધારે કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ એટલું રહેલું છે. ધોરણ 8, 9, 10ની અંદર તો ગણિત વિષય હોય જ તે, પણ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર પણ ગણિતનું એટલું મહત્વ રહેલું છે, તો એની માટે પણ એટલું અગત્યનું છે. તો શરૂઆતથી જો વાત કરવી, પાયાની માહિતી એટલે કે 1થી 20ના ઘડિયા તો કમ્પલસરી આવડવા જ જોઈએ. ગણિત ભણવું હોય તો પછી 1થી 20ના ઘડિયા તો એકદમ પાયાની વસ્તુ છે, એ તો આવડવા જ જોઈએ. અને જો એની પછી જો ચર્ચા કરવી તો 1થી 25ના વર્ગ પણ આવડવા જોઈએ. એટલે કે બોર્ડ ઉપર મેં જે લખ્યા છે 1થી 25ના વર્ગ, એ પણ દરેક વિદ્યાર્થીને આવડવા જોઈએ, કારણ કે ઘણી બધી જગ્યાએ વર્ગ પણ કામમાં આવે છે. હવે સમજો કે અહીંયા જે બોર્ડ ઉપર 1થી 25ના વર્ગ લખ્યા છે, અત્યારે તમે કદાચ પાકા કરી લો, પછી સમય જતા શું થાય છે કે થોડોક સમય જાય એટલે કે પછી ધીમે ધીમે વર્ગ જે છે એ ભૂલાતા જાય છે. અથવા તો શું કરતા હોય છે આપણે કે 11નો વર્ગ એ 12ના વર્ગમાં વયો જાય છે, 12નો વર્ગ એ 13ના વર્ગમાં વયો જાય છે. આવી થોડી ઘણી તકલીફ રહેતી હોય છે. તો મિત્રો વર્ગને ક્યારેય છે ને ગોખવાના ન હોય, વર્ગને યાદ રાખવાની એક તમે પદ્ધતિ શીખી લો તો તમારે વર્ગને ક્યારેય ગોખવા ન પડે. અને આ તો 25 સુધીના વર્ગ લેખા છે, આપણે તો 99 સુધીના વર્ગ પાકા કરતા થઈ જવી, બરાબર? પણ એ પદ્ધતિ શીખવી પડે આપણે. તો અહીંયા તમે ધ્યાનથી જુઓ કે આપણે જે 1થી 25ના જે વર્ગ લેખા છે, 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો વર્ગ 36, 7નો વર્ગ 49, 8નો વર્ગ 64, 9નો વર્ગ 81, 10નો વર્ગ 100, 11નો વર્ગ 121, 12નો વર્ગ 144, 13નો વર્ગ 169, 14નો વર્ગ 196. પછી અમુક સંખ્યા સાથે જો રમત કરવી તો થોડું ઘણું યાદ રહી જાય કે એક્ઝામ્પલ તરીકે અહીંયા 169 છે, અહીંયા 196 છે, તો પાછળના બે સંખ્યાની એટલા બદલી કરી દો તો આપણને સરળ રીતે યાદ રહી જાય.
15નો વર્ગ 225, 16નો વર્ગ 256, પછી 17નો વર્ગ 289, 18નો વર્ગ 324, 19નો વર્ગ 361, 20નો વર્ગ 400, 21નો વર્ગ 441, 22નો વર્ગ 484, 23નો વર્ગ 529, 24નો વર્ગ 576 અને 25નો વર્ગ 625. તો અહીંયા સુધીના વર્ગ તો ચાલો પાકા થઈ ગયા. પણ સમજી લો કે હવે આગળ ક્યાંક ને ક્યાંક તમને પૂછે કે 26નો વર્ગ કેટલો થાય, તો પાછી તકલીફ પડે. તો કે સાહેબ તમે તો 25 સુધીના જ વર્ગ પાકા કરાવ્યા, બરાબર? તો વર્ગ માટેની એકદમ સરળ રીત છે કે બે અંકની કોઈ પણ સંખ્યા હોય તો એના વર્ગ માટેની રીત આપણે એકવાર જોઈ લઈએ, જેથી કરીને આપણને વર્ગ મોઢે આવડે. ચાલો ત્યારે જોઈ લઈએ બે અંકની સંખ્યા માટે વર્ગ કઈ રીતે કરવા. તો સૌથી પહેલા આપણે લખી દઈએ અહીંયા કે બે અંકની સંખ્યાના વર્ગ, બે અંકની સંખ્યાના વર્ગ. તો મિત્રો માત્ર ને માત્ર ફક્ત ને ફક્ત ત્રણ જ સ્ટેપ યાદ રાખવાના. કેટલા સ્ટેપ? ત્રણ સ્ટેપ, એટલે વર્ગ 99 સુધીના મોઢે આવડે. જોઈ લઈએ આપણે. જો પહેલું સ્ટેપ એકમના અંકનો વર્ગ, પહેલું સ્ટેપ એકમના અંકનો વર્ગ. બીજું સ્ટેપ ત્રણેય સંખ્યાનો ગુણાકાર, ત્રણેય સંખ્યાનો ગુણાકાર. અને છેલ્લું સ્ટેપ દશકના અંકનો વર્ગ, દશકના અંકનો વર્ગ. તો આ ત્રણ સ્ટેપ આપણે યાદ રાખવાના. હવે જોઈ ઉદાહરણથી સમજવી. એક્ઝામ્પલ તરીકે સમજી લો કે તમને 32નો વર્ગ નથી ફાવતો, કે 32નો વર્ગ સર અમને નથી યાદ આવતો, તો 32નો વર્ગ યાદ રહી જશે, ચિંતા ન કરશો. જોઈ જ લઈએ આપણે. ચાલો સૌથી પહેલું સ્ટેપ શું લે? એકમના અંકનો વર્ગ. તો ભાઈ એકમનો અંક શું છે? 2. તો 2 નો વર્ગ કેટલો થશે? 4. 2 નો વર્ગ કેટલો થશે? 4. ચાલો એની પછી જો કે ત્રણેય સંખ્યાનો ગુણાકાર. હવે ત્રણેય સંખ્યાનો ગુણાકાર કરો એટલે કે 3 દુ 6 અને 6 દુ 12, એટલે કે 12 નો બગડો વધી પડી 1. હા, એક અહીંયા એક નિયમ ખાસ યાદ રાખવાનો કે જે આપણે બે અંકની સંખ્યા લખવી એટલે કે સમજી લો 3 દુ 6, 6 દુ 12, તો 12 નથી લખવાના, 12 નો માત્ર ને માત્ર બગડો મૂકવાનો અને વધી કેટલી મૂકવાની છે? 1 મૂકવાની છે. અને સૌથી છેલ્લું સ્ટેપ દશકના અંકનો વર્ગ એટલે કે 3 નો વર્ગ, 3 નો વર્ગ થાય 9 અને 9માં આ વધી જે રહી એ ઉમેરી દેવાની, ભૂલવાનું નહીં. 9માં 1 ઉમેરો એટલે કેટલા થશે? 10 થશે. એટલે અહીંયા કેટલા આવશે? 1024. ઈઝીમાં ઈઝી છે. જો 32 ગુણ્યા 32 કરો તો કેટલી વાર લાગે તમે ખાલી વિચારો, અને આ સ્ટેપ તમે મૂકો તો કેટલી વાર લાગે. અને આવું જરૂરી નથી કે એક જ સંખ્યા માટે, આવી તમે બે અંકની કોઈ પણ સંખ્યાનો વર્ગ કરી શકો. એક્ઝામ્પલ તરીકે 43નો વર્ગ કરવો છે. કઈ સંખ્યાનો વર્ગ કરવો છે? 43નો વર્ગ કરવો છે. તો 3નો વર્ગ કેટલો થાય? 9 થાય. પછી 4 તરી 12, 12 દુ 24, 24નો ચોગડો વધી પડી 2. અને સૌથી છેલ્લું સ્ટેપ દશકના અંકનો વર્ગ, એટલે કે 4નો વર્ગ 16 અને 16માં 2 ઉમેરો એટલે કેટલા થશે? 18. તો આ આવી ગયો જવાબ 1849. તો હજી એક સંખ્યા લઈ લઈ, સમજી લો કે આપણે 72નો વર્ગ કરવો છે, તો 72નો વર્ગ પણ થઈ જાય કે 72નો વર્ગ કરવો હોય તો 2નો વર્ગ કેટલો થાય? 4. એકમના અંકનો વર્ગ કર્યો. હવે ત્રણેય સંખ્યાનો ગુણાકાર કરવી. 7 દુ 14, 14 દુ 28, 28નો આઠડો વધી પડી 2. એની પછી છેલ્લું સ્ટેપ દશકના અંકનો વર્ગ, 7નો વર્ગ 49, 49માં જ્યારે 2 ઉમેરો ત્યારે કેટલો જવાબ આવશે? 51. 5184. તો કોઈ પણ સંખ્યાનો વર્ગ કરી શકો. તો કેવી જબરદસ્ત રીત છે અને રીતનો ઉપયોગ કરાય કે આપણે ગમે ત્યારે પેપરમાં જો 72 ગુણ્યા 72 કરવા જઈએ તો કેટલી બધી વાર લાગે. તો આવી તો ગણિતમાં ઘણી એવી રીત છે મિત્રો કે જે આપણે સરળ રીતે જો રજૂ કરવી તો આપણને ગણિતમાં છેક સુધી રસ રહે, એટલા માટે આ વસ્તુ શીખવી જરૂરી છે અને ઘણી જગ્યાએ આપણને આ રીત કામમાં આવશે. અને આવી તો હજી બીજી આપણે ઘણી બધી રીતો શીખવાના પણ છે. ઓકે, તો તમારી રીતે તમને પ્રેક્ટિસ માટે 3 ઉદાહરણ બીજા આપું છું જે તમારે પ્રેક્ટિસ માટે ઘરેથી સોલ્વ કરવાના, એટલે કે તમારે જાતે સોલ્વ કરવાના છે. તો જોતા જઈ એ 3 ઉદાહરણ કયા છે. તો એ 3 ઉદાહરણ તમે જાતે સોલ્વ કરજો, પછી કોમેન્ટ બોક્સમાં મને કહેજો કે શું જવાબ આવે. તો જોઈ લઈ. સૌથી પહેલું જ ઉદાહરણ 82નો વર્ગ શું આવશે એ તમે કહેજો. એની પછી 92નો વર્ગ અને એની પછી 75નો વર્ગ. તો આનો જવાબ તમે જણાવજો મને કે કેટલું તમે અહીંયા ધ્યાન રાખ્યું એ ખ્યાલ આવશે. ઓકે, તો આવી તો બીજી નવી રીત આપણે આગળના લેક્ચરમાં પણ નવી નવી રીતો શીખતા રહીશું. તો હવે જ્યારે આપણો નેક્સ્ટ લેક્ચર આવશે ત્યારે આપણે પૂર્ણાંક અને અપૂર્ણાંક સંખ્યાનો પરિચય મેળવશું અને એના સરવાળા બાદબાકીમાં જે નાની નાની ભૂલો થાય છે એ ભૂલો હવે નથી થવા દેવાની. હવે આપણે પરફેક્ટ પાકું એટલે કે વ્યવસ્થિત રીતે યાદ રાખવાનું છે અને એના બધા રસ્તા આપણી પાસે આવી ગયા છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.